નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત આપની સાથે હું છું ધાર્મિક સમાચારોની કરીએ શરૂઆત આ પહેલા વાત મુખ્ય સમાચાર વડાપ્રધાન મોદી ગુજરાતમાં સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન ઉદઘાટન મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના દિગ્ગજો દિલ્હીમાં લોકસભા ચૂંટણી અંગે ક્લાસ ભારત છોડો યાત્રા બેને લઈ ચર્ચા મંત્રી કુંવરજી બાવળિયાએ ડુંગળીના નિકાસ પ્રતિબંધ પર આપ્યું નિવેદન કહ્યું જલ્દી નિર્ણય લેવામાં આવશે જુનાગઢમાં તાંત્રિક આચાર્યો વિધિના નામે દુષ્કર્મ પોલીસે હાથ ધરી તપાસ હવામાન નિષ્ણાંત નમલાલ પટેલની મોટી આગાહી ગુજરાતમાં પડશે માવઠું અને પડશે કડકડતી ઠંડી સમાચારોની શરૂઆતમાં સૌ પ્રથમ વાત કરીશું ગુજરાત કોંગ્રેસ વિશે વિધાનસભા બે હાજર બાવીસ ની ચૂંટણીમાં ખૂબ જ શરમજનક હાર મેળવ્યા બાદ ગુજરાત કોંગ્રેસની નજર હવે લોકસભા ચૂંટણી પર છે તમામ બેઠક પર ભાજપનું શાસન છે એ પણ છેલ્લી બે ટર્મથી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બંને લોકસભા ચૂંટણીમાં તમામ બેઠક પર ભાજપનો વિજય થયો છે ફરી લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે સવાલ એ છે કે શું ગુજરાત કોંગ્રેસ એક બેઠક પણ ખેરવવામાં સફળ રહેશે દિલ્હી ખાતે બેઠક મળી હતી અમિત ચાવડા શક્તિસિંહ ગોહિલ સહિતના દિગ્ગજો હાજર રહ્યા હતા શું વાત કરવામાં આવી શું છે મુખ્ય મુદ્દો જોઈશું આ રિપોર્ટમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સૌથી ખરાબ પ્રદર્શન બાદ કોંગ્રેસ હવે કોઈ કસર છોડવા ન માનતી હોય તેમ તૈયારીમાં લાગી ગઈ છે ગુજરાત કોંગ્રેસના નેતાઓ શનિવારે સવારે દિલ્હીની ઠંડી વચ્ચે કોંગ્રેસ હેડક્વાર્ટર પહોંચ્યા હતા અહીં બેઠકનું આયોજન કરવામાં આવ્યું આ બેઠકમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રાહુલ ગાંધી પ્રભારી મુકુલ વાસનિક અને કેસી વેણુગોપાલ ઉપસ્થિત રહ્યા જ્યારે પ્રદેશ તરફથી શક્તિસિંહ ગોહિલ મધુસૂદન મિસ્ત્રી અમિત ચાવડા ભરત સોલંકી જગદીશ ઠાકોર શૈલેષ પરમાર અમી યાજ્ઞિક લલિત કગથરા અને ઋત્વિક મકવાણા હાજર રહ્યા હતા આ બેઠકમાં જે મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ તેની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ચર્ચા કરવામાં આવી હતી સાથે જ ભારત જોડો યાત્રા બે છે તે ગુજરાતથી થી કરવાનું આયોજન કરવા અંગે પણ ચર્ચા થઈ અને બેઠકમાં કોંગ્રેસમાં આગામી કાર્યક્રમ અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી સાથે સાથે સંગઠનમાં નવી નિમણૂક અંગે પણ ચર્ચા કરાઈ હોવાની વાત સામે આવી રહી છે અને પ્રદેશ કોંગ્રેસના સંગઠન માળખાને અંતિમ રૂપ અપાશે તેવી પણ ચર્ચા થઈ છે મેં ધન્યવાદ કરતા હું કોંગ્રેસ હાઈ કમાન્ડ કા આદરણીય કોંગ્રેસ અધ્યક્ષ ખરગે સાબ આદરણીય હમારે નેતા રાહુલ ગાંધીજી કેસી વેનુગોપાલજી મુકુલ વાસનિકજી आज हाईकमांड की ओर से रहे और गुजरात प्रदेश कांग्रेस कमेटी की हमारी जो पॉलिटिकल अफेयर्स कमेटी बनी है उनके साथ एक विस्तृत चर्चा उनका मार्गदर्शन भी मिला और हमारे सभी साथियों ने अपने कुछ सुझाव अपनी कुछ बातें अपने कुछ अनुभव भी साझा किए हैं आने वाले दिनों में एक पॉजिटिव एजेंडा के साथ गुजरात में आज भाजपा के शासन में भाई मुक्त भ्रष्टाचार चल रहा है हर दिन कुछ ना कुछ फर्जी चीज़ें सामने आती है कभी फर्जी दफ्तर निकल आया कभी फर्जी अफसर निकल आया कभी फर्जी कॉन्ट्रैक्टर निकल आया और गुजरात को लूटा जा रहा है गुजरात का चाहे किसान हो युवा हो महिला हो सब दुखी है और इसी वक्त एक जिम्मेवार ओपोजिशन के नाते हम लोगों के साथ खड़े रह के वहाँ काम करेंगे आने वाले लोकसभा चुनाव में एकजुट हो के जनता के आशीर्वाद के साथ हम अच्छा काम दिखाएंगे आज माननीय कांग्रेस अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी और आदरणीय हमारे नेता राहुल गांधी जी के साथ गुजरात के कांग्रेस के वरिष्ठ नेताओं के साथ एक लंबी चर्चा हुई करीब ढाई घंटे तक के बैठकर हमने गुजरात में क्या स्थिति है संगठन की क्या स्थिति है वहाँ पर राजनीतिक स्थिति क्या है संगठन के ज़रिए क्या कार्यक्रम चल रहे हैं किस तरह से हमारी लोकसभा की तैयारी चल रही है और कैसे हम सब मिलकर आने वाले दिनों की जो चुनौतियाँ हैं उसका कैसा मुकाबला कर रहे हैं ये तमाम चीज़ों को लेकर बड़े गहराइयों में जाकर हमने चर्चा करी और एक नए सिरे से अब वहाँ पर गुजरात में हमारे संगठन को और सशक्त कैसे बना सकते हैं उस दृष्टि से विचार विमर्श हुआ है मुझे खुशी है कि प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष हमारे विधायक दल के नेता हमारे पूर्व प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष और तमाम हमारे सभी संगठन के प्रमुख नेता यहाँ पर उपस्थित थे और बड़ी सार्थक चर्चा हुई और हम उम्मीद करते हैं कि आज के इस चर्चा के बाद हम वहाँ पर गुजरात में संगठन की गतिविधियों को और अधिक सक्रियता से वहाँ पर अमल में लाने में हम कामयाब हो गए कांग्रेस अध्यक्ष जी ने जो पॉलिटिकल अफेयर कमेटी की रचना की है हमारे प्रभारी मुकुल जी और उनके साथ मिलके तो गुजरात में आने वाले समय में राजनीतिक बातों के बारे में चर्चा की जाएगी और स्वाभाविक रूप से पार्लियामेंट का चुनाव भी आ रहा है तो राजनीतिक रणनीति भी तय की हो जाएगी और देश के जो समस्याओं के बारे में गुजरात का क्या योगदान रहेगा ये भी चर्चा विचार बात होगी बेहजार चौदह उन्नीस की लोकसभा चुटनी में गुजरात भाजपा छब्बीस से छब्बीस बैठक जीती थी પરંતુ આ વખતે કોંગ્રેસ ભાજપના આ વિજય રથને રોકવા માટે પ્રયાસ કરી રહ્યું છે કોંગ્રેસ તેમાં કેટલી સફળ થાય છે તે જોવું રહ્યું બ્યુરો રિપોર્ટ ગુજરાત તક આમ આદમી પાર્ટીમાં એક સાંધે અને તીર તૂટે તેવી સ્થિતિ જોવા મળી રહી છે એક તરફ શક્તિસિંહ ગોહિલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કોંગ્રેસમાં જોડી રહ્યા છે બી તરફ પૈ સુદાન ગઢવી પ્રમુખ છે અને તેની હાજરીમાં જ ધારાસભ્ય રાજીનામું આપી રહ્યા છે કાર્યકર્તાઓ રાજીનામું આપી રહ્યા છે અને આ તમામ વિપરીત પરિસ્થિતિ વચ્ચે પછી ગઠબંધનની વાતો ચાલે છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મહત્વપૂર્ણ વાત છે કે ભરૂચથી રાજીનામા પડ્યા છે કેટલા રાજીનામા પડ્યા છે શું હતો મુદ્દો જોઈશું આ રિપોર્ટમાં ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીના સંગઠનમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે રોજ નવા સામે આવી રહ્યા છે અને પોતાને ડેગર ગણાવતા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી આ સ્થિતિ વચ્ચે પાર્ટીને એક કરવામાં ખાસ દમ શક્યા નથી આ એક જ અઠવાડિયામાં આમ આદમી પાર્ટીને ત્રીજો ફટકો પડ્યો છે પહેલા તો ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીથી છેડો ફાડીને ભાજપમાં જોડાવાની વાત કરી તો ચૈતર વસાવાના સરેન્ડર બાદ તેઓ રિમાન્ડ પર છે અને હવે ભરૂચમાં આમ આદમી પાર્ટીને વધુ એક પટકો પડ્યો છે ભરૂચમાં થી વધુ હોદ્દેદારો અને કાર્યકરોએ રાજીનામાં આપીને પાર્ટી સાથે છેડો પાડી નાખ્યો આ કાર્યકર્તાઓએ જિલ્લા સંગઠનની કાર્ય પ્રણાલીને લઈને વિરોધનો સૂર ઉઠાવી રાજીનામાં આપ્યા છે જોકે આ રાજીનામાને લઈને પણ રાજનીતિ થઈ આમ આદમી પાર્ટીના નેતાનું કહેવું છે કે રાજીનામા આપનારે ભરૂચની જનતાને ગેરમાર્ગે દોર્યા છે ભરૂચ જિલ્લાની અંદરથી તેતાલીસથી વધારે કાર્યકર્તાઓએ અને હોદ્દેદારોએ રાજીનામું આપ્યું એવું એક લેટર સોશિયલ મીડિયાના માધ્યમથી આજે ફરતો થયો છે ત્યારે હું સર્વે ભરૂચ જિલ્લાની જનતાને જણાવવા માગું છું કે આવો કોઈપણ પ્રકારના પાર્ટી તરફથી એમને કોઈ લેટર આપવામાં નતા આવ્યા બીજું કે એમને જે એમના પદનો ઉપયોગ કર્યો છે અંદર નામ લખીને સંગઠન મંત્રી સસંગઠન મંત્રી તો એવા કોઈપણ પ્રકારની એમને જવાબદારી પણ પાર્ટી તરફથી નથી આપવામાં આવી આ તમામ લોકો વિધાનસભા પહેલાં પાર્ટીમાં હતા પરંતુ વિધાનસભા પછી સમગ્ર ગુજરાતની અંદર જે રીતે પૂરું જે અમારું કાર્યકર્તાઓનું જે અને જવાબદારીનું જે માળખું હતું એ ડિસ્ટ્રોઈટ કરી દેવામાં આવ્યું હતું ને ત્યારબાદ જે નવી જવાબદારી લોકોને આપવામાં આવી છે એની અંદર આ એક પણ વ્યક્તિ આમાં સામેલ નહીં હતા પણ આ લોકોને અને ભરૂચની જનતાને ગેરમાર્ગે દોરવાનું એક કામ અને ષડયંત્ર ચાલી રહ્યું હોય એવું આપણે જોઈ શકીએ છીએ આ તરફ રાજીનામા આપનાર લોકો સાથે ગુજરાત તરીકે ખાસ વાતચીત કરી તો તેમણે શું કહ્યું તે પણ સાંભળો રાજીનામા આપવા ભાગના અમારા પશ્ચિમ વિસ્તારની અંદર તો જે વોર્ડ નંબર એક બે આઠ દસની અંદર આ પશ્ચિમ વિસ્તાર જે આવે છે અને એ અમારી સાથે શરૂઆતથી સંગઠનમાં પાર્ટી સાથે સંકળાયેલા હતા અને એમની પણ ઘણી બધી નારાજગીઓ હતી બરાબર ભાઈ એ બીજા કોઈને કહી ના શકતા હતા વારે ઘડી એ લોકો માટે રજૂઆત કરે કે ભાઈ આપણે આ મહેનત સુધી શું કરવું છે પછી અમે બધા જે ચર્ચા કરી પછી અમે નિર્ણયો કર્યા કે ભાઈ અમારે આ પાર્ટી માટે કામ નાખ્યું મારા જે સંગઠનને બાળકો જે છે મારી જોડે અમે મારામાં વિશ્વાસ રાખી અને એવું કીધું છે કે જવાભાઈ તમારે આગેવાનીમાં અમે રાજીનામું આપીએ છીએ અને કરી કરીએ સાહેબ આમાં આમ આદમી પાર્ટીના એક કાર્યકર છે અને અગાઉ પણ સંગઠન મંત્રી તરીકેની જવાબદારી મેં નિભાવી છે હવે જ્યારે કોઈ પણ શહેરમાં માટે કોઈ પણ પાર્ટીની અંદર ભારત નારાજ થાય તો જે તે પાર્ટીના લીડરપીટ પર જ એની રજૂઆત કરવાનો કે વિરોધ કરવાનો હોય છે કે બીજી પાર્ટીના લીડરપીટનો ઉપયોગ કરતો નથી કોઈ પણ પાર્ટીની અંદર પાર્ટીના કાર્યકરો નારાજ હોય તો લોકશાહી ડબે પાર્ટીના લીડર પર જ પાર્ટીને અમે વિરોધ પ્રદર્શન કરી શકીએ છીએ એ અમારો અધિકાર છે ને પ્રદેશમાં અમે કોઈ જાણ નથી કરી અગાઉ અમારી પ્રદેશના વ્યક્તિઓ જોડે ચર્ચા થઈ રહી હતી રાજીનામાથી અમારે કોઈ જાણ નથી કરી અમે સોશિયલ મીડિયાના મારફતે અમે રાજીનામામાં અમારા અમારે પાર્ટી પર પણ વિશ્વાસ છે પ્રદેશના નેતાઓ પર વિશ્વાસ છે અમારી સ્થાનિક જે નેતાગીરી છે એનાથી અમારો વિરોધ હતો અને છે તો આજે ભરૂચની અંદર આમ આદમી પાર્ટીની અંદર અમે જે શરૂઆતની જે કામગીરી કરી અમે જ્યારે પાર્ટીમાં જો ત્યારે શૂન્ય હતો અહીંયા દૂન્યમાંથી અમે સર્જન કરી છે એટલે કે પાયાના કાર્યકરો છે સાહેબ એની કોઈ નોંધ લેવામાં આવતી નથી એટલા મારો વિરોધ છે અને સ્થાનિક જે પદ અધિકારીઓ છે એમના પદનો દુરુપયોગ કરે છે અને જે સારા માણસો છે એને સાઈટ પર કરી છે અને એમના ગમતા માણસો લઈ જ પદની જવાબદારી આપીને બેઠી બેસી છે પ્રજા દિવસની અંદર અમારો જે મુખ્ય આ જે વિરોધ છે જિલ્લા પ્રમુખને લઈને છે કે બે મુખ્ય માણસ એ જ છે એમાં એમાં બીજા કોઈ દિવસ આપણે કંઈ જરૂર રહેતી નથી રણનીતિ અંદર એવું છે પ્રજે સક્ષા અમારા અમારા જે રજૂઆત પહોંચશે પ્રદેશમાંથી અમારી સમક્ષ પણ આવશે અને અમારી જોડે ચર્ચા કરશે એટલે અમે આગળનું વિચારીશું તો આગળ વધશું એક તરફ ઈસુદાન ગઢવી આવનારી લોકસભા ચૂંટણીમાં ભાજપની હેટ્રિક ને રોકવાની વાત કરી રહ્યા છે પરંતુ પોતાના જ સંગઠન પર કોઈ ખાસ પકડ હાંસલ કરી શક્યા નથી આ તરફ જે ભરૂચમાં આમ આદમી પાર્ટીમાં ભંગાણ થયું છે તે ભરૂચથી ચૈતર વસાવા લડશે તેવી જાહેરાત આમ આદમી પાર્ટી કરતી આવી છે પરંતુ ભરૂચ જીતવા માટે ભરૂચ જિલ્લા સંગઠન મજબૂત હોવું પણ જરૂરી છે પરંતુ આપ ભરૂચ જિલ્લામાં ઉપરા છાપરી પડતા રાજીનામા અને દર બે દિવસે સામે આવતા નવા એ કંઈક અલગ વાત પર ઈશારો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ભરૂચ થી ગૌતમ દોડિયા નો અહેવાલ ગુજરાત તક ખરીદી માટે આમ તો ગુજરાતની અનેક બજારો પ્રખ્યાત છે પરંતુ ગુજરાતની રવિવારી માર્કેટની પણ એક અલગ રોશની જોવા મળે છે દૂર દૂરથી લોકો જ્યારે અમદાવાદ આવે છે ત્યારે તેઓ પણ ફરવા અથવા તો ખરીદી કરવા આ માર્કેટની મુલાકાત લેતા હોય છે શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં છે અમદાવાદની સૌથી જૂની બજાર ગુજરી બજાર એકમાત્ર એવી બજાર કે જે અઠવાડિયામાં એક જ દિવસ રવિવારના રોજ ખુલે છે માટે લોકો રવિવારી ગુજરી બજાર થી પણ તેને ઓળખે છે રવિવારે તો જાણે અહીં મેળો ભરાય તેમ ખરીદદારોની ભીડ જામે છે બજાર એવી કે તમે માંગો એ મળે કપડા વાસણ પુસ્તકો સ્ટેશનરી પ્રાચીન વસ્તુઓ કસરતના સાધનો અને આ બધી જ વસ્તુઓ તમે ખૂબ જ ઓછી કિંમતે ખરીદી શકો છો એન્ટિક વસ્તુઓ તો અહીં લોકોનું મન લુભાવે તેવી હોય છે બસ લોકોને કંઈક અનોખું મળવું જોઈએ છસો વર્ષ જૂની આ ગુજરી બજારમાં પૈસા પણ મળે છે ક્યારેક તો ગુજરી બજારમાં મોગલ સમયમાં જે ચલણ હતું તેના સિક્કા પણ મળી જાય છે અને લોકો સંગ્રહ કરવા માટે તેની ખરીદી પણ કરે છે करीब पंद्रह साल से हम यही काम करते हैं और नोटबुक चोपड़ा वगैरह बेचते हैं और हम लोग बस्ती उठाते वेस्ट उठाते उसी में से ये वेस्ट में से वेस्ट करके ना यहाँ पर बेचते हैं चौपड़े सस्ता मिलने की वजह कि हम लोग क्या करते हैं कम रेट में करते हैं कम से कम मिनिमम हम लोग इसको हमारा प्रॉफिट रखते हैं और यहाँ पर हमारी यही नीयत तो होती है कि जो भी आए लेकर जाओ वापस नहीं जाना चाहिए उस हिसाब से हम लोग काम करते हैं हमारे पिताजी के ज़माने से हम लोग कलेक्शन करता है वो भी करते थे अब भी कर रहे हैं हमारा बच्चा भी कर रहा है और ये कलेक्शन करने करने में समझो साठ सितर साल लग गए अभी तक जब जाके इतना इकट्ठा हुआ है और जितना सेलिंग करते उस इतना हम ढूंढने के लिए बहुत मेहनत करते वापस फिर सेल वापस किसी बच्चों को दिखा जैसे कि ये पुराने जमाने के कोइंट है एक पैसे से लगा के रुपए तक आठ आने तक आना दो आना कौड़ी सब हमने रखी अभी नवी जनरेशन को खास दिखाने के लिए बेचने में इंटरेस्ट नहीं हमको बच्चों को नॉलेज आवे इसके लिए हम लोग ये काम करते ज़्यादा ये समझो अभी मेरे पास ये कच्ची धोकड़ा पड़ा है 600 साल पुराना उससे पहले वाला पड़ा है मुगल का आठ साल पुराना और वो कुछ पड़ा है बीस साल दस साल पुराना भी है कुछ नवी भी है और पुराने भी है सब दोनों जात का हमने भेगा करा क्योंकि ओल्ड चीज़ ज़्यादा मिलती नहीं अब तो इसीलिए अब नवी चीज ला के रखनी पड़ती है और ये अभी चालीस हजार रुपए की गड़ी रखी है हैवी में, हैवी मेरे पास दो करोड़ रुपये तक की आइटम है यहाँ आपको जो चीज़ चाहिए ना उससे बढ़िया चीज़ यहाँ मिल सकती है और मैं आई थिंक पैंतीस साल से इधर आ रहा हूँ तीस पैंतीस साल से इधर आ रहा हूँ और जो बाजार रेट चलता है या मिडिल क्लास अपर क्लास लोअर क्लास सब क्लास के लिए इधर चीजें मिल सकती है और अच्छी तरह से मिल सकती है और फ्रेश भी मिल सकती है कई पुराने समझो कि सौ डेढ़ सौ साल पुराने कोई चीज़ हो पाँच सौ साल पुराने कोई चीज़ हो वो भी वो भी ये रह, ये बाजार में मिल सकती है और यहाँ सब व्यापारियों का रिस्पांस भी अच्छा मिलता है सब अच्छी तरह का आपको बताते भी है और क्रॉकरी क्लोथ स्कूल वेराइटी पुराने जो चीज़ें बर्तन वगैरह

ત્યારથી લઈને ઓગણીસો ચોપન સુધી ભદ્રથી ત્રણ દરવાજા સુધી આ ગુજરી બજાર ભરાતી આવી ત્યારબાદ સાબરમતી નદીના તટમાં બજાર ભરાવાનું શરૂ થયું અને બે હજાર ચૌદ બાદ અમદાવાદના માં આ ગુજરી બજાર ભરાય છે પંદરમી સદીમાં આ બજાર ભરાય ત્યારે ગુજરી બજારમાં આજુબાજુના ગામડાથી વેપારીઓ વેચવા માટે આવતા ત્યારે ગામડે ગામડે બજાર નહોતી જેના કારણે લોકો ગુજરી બજારમાં ખરીદી કરવા માટે આવતા તે સમયે તો ગુજરી બજારમાં વસ્તુઓ પણ વેચાતી અને આજે આ જૂના જમાનાથી માંડીને આજના યુગની આધુનિક વસ્તુઓ મળી રહે છે ફરક એટલો છે કે પહેલા લોકો બળદ ગાડામાં ખરીદી કરવા આવતા અને આજે પોતાના ફોર વ્હીલ જેવા વાહનોમાં લોકો ખરીદી કરવા પહોંચે છે બ્યુરો રિપોર્ટ ગુજરાત તક સમાચારમાં લઈશું એક બ્રેક આપ જોતા રહો ગુજરાત તક જ્યારે જ્યારે ભૂવા અને તાંત્રિકની વાતો સામે આવતી હોય છે ત્યારે ત્યારે એક સવાલ થતો હોય છે કે શું આ સાચા છે અથવા તો ઢોંગ શું આ કરી રહ્યા છે શું શું ખરેખર ખરેખર તેની પાસે કોઈ વિદ્યા છે તે ભવિષ્ય કહી શકે શું ખરેખર તે તમારી મુશ્કેલી દૂર કરી શકે આ તમામ સવાલો છે પરંતુ આ સવાલ એટલા માટે ઉત્પન્ન થાય છે કારણ કે સમયે સમયે ઢોંગી અને ખોટા ભૂવા અને તાંત્રિક સામે આવ્યા છે જે પોતાનું કામ કઈ હોય છે અને કરતા કઈ હોય છે તેવો જે કિસ્સો સામે આવ્યો છે ભૂવો અને તાંત્રિક કહેવાતા એક વ્યક્તિએ યુવતીને વિધિના નામે પીખી નાખી શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં તાંત્રિક પાસે જાવ છો તો ચેતી જજો ઢોંગી તાંત્રિક લઈ શકે છે આપનો ફાયદો વિધિના બહાને કરવામાં આવે છે કાળા કામ આ ઢોંગી ભુવો છે આ ખોટો તાંત્રિક છે તેવું સાંભળ્યું હશે આપે આમ છતાં લોકો તેમની પાસે જાય છે અને પૈસા ખર્ચીને પણ ખોટ ખાય છે તેવો જ કે જૂનાગઢ થી સામે આવ્યો હતો વિધિના બહાને ભુવાએ દુષ્કર્મ કર્યું હું કેટ્રેસ માં કામ કરું છું અને દીવ ગયેલી હતી બરાબર છે ત્યાંથી અમારે ને ફેજલ ને કોન્ટેક્ટ થયો તો ફેજલ ને કોન્ટેક્ટ થયો એટલે ફેજલ મને આવી રીતના વાત કરી દીધી કે આવી રીતના આપણે આ હોય ભુવાને બરાબર છે એ પૂજા ને કરી અને પૈસા ઉતારે ઉપરથી પૈસા ખરે

એટલા જણા હતા અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા હતા એનાથી કેશોદથી કેશોદ થી બસ સ્ટેન્ડ થી અમને નારણ તીડવા આવ્યો હતો બુલેટ લઈને છત્રીસ નંબરની બુલેટ હતી અને બાયપાસ ઉપર થી સાગરે તીડ્યા હતા એની ફોર વ્હીલમાં પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા વાડીમાં લઈ જઈને એક નારિયલ ઉપર બેઠાડેલી નાળિયેલ ઉપર બેઠાડી અને કે નાળિયેલ ફરશે આમ ફરશે આમ ફરશે હું કોઈ કઈ તો આપણો જો કે વજન આવે એટલે નારિયલ તો ફરવાનું છે એટલે એ ટૂંકમાં એક ધતિંગ જ હતું એની ઉપર બેઠાડી એ ધગાઈ ગયું એટલે મેં એ થવા દીધું એના મારા પછી બીજી છોકરી આવી એની એને બેઠાડી તો એ છોકરીથી કંઈ થયું નહીં તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી તો એ કે તા અરે તું પાસ નથી થઈ કે તમે જાઓ તમને તમારી માતાજી નડે છે કે તમારું કામ નહીં કરવા દે બરાબર છે એટલે એ છોકરીને બે માણા જતા રહ્યા હતા પછી મને રૂમમાં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો નહીં પછી બીજી જગ્યાએ લઈ ગયા ત્યાં કોઈક મહેમાન નહીં આવી ગયા તા બરાબર છે એ લઈ ગયા ને આપણે અહીંયા બીજી જ્યાં વાળીએ લઈ ગયા ત્યાં પોરમંદર થી છોકરીને બોલાવી હતી એ અનમેરેડ હતી એ છોકરી ક્યાં સેમા નોકરી કરતી હતી ખબર નહીં નોકરી જ કરતી હતી એ પાકી છે બરાબર છે એ છોકરીને ટચિંગ કરેલું સેક્સ કરેલું અને પછી માર્યું કરેલું એને અબ પછતાય હોત ક્યાં જબ ચીડિયા ચૂક ગઈ ખેત પીડિત યુવતી સાથે પણ કઈક આવી જ સ્થિતિ છે પરંતુ આરોપીઓને સખતમાં સખત સજા મળે તો યુવતીને ન્યાય મળ્યો ગણાશે સંવાદદાતા ભાર્ગવી જોશી નો અહેવાલ ગુજરાત તક જૂનાગઢ તો સમાચારોમાં હાલ આટલું જ વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત તક મને આપશો રજા નમસ્કાર